Amreli માં વરસાદને લઈ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. Amreli ના ધારીમાં કમોસમી વરસાદથી ખેડૂતોની વધી છે ચિંતા. તો અત્યારે સમાચાર Amreli થી મળી રહ્યા છે. Amreli ના ધારીમાં કમોસમી વરસાદ થયો છે. ધારી ગીરના પાતળા, તરશિંગાળા, રાજસ્થળી ગામમાં વરસાદ પડ્યો છે. ગળિયા, ચાવડા સહિતના ગામોમાં માવઠું આવ્યું છે. માવઠાના કારણે કેરીના પાકને નુકસાનીની ભીતિ છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હરેશ ખુમાણ અમારી સાથે જોડાઈ ગયા છે. હરેશ, અત્યારે Amreli માં માવઠાની અસર દેખાઈ રહી છે, શું છે વધુ વિગતો?
બિલકુલ, Amreli જિલ્લામાં ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવ્યો છે. ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદી ઝાપટા પડ્યા છે, ત્યારે ધારીના પાતળા, તરસિંગડા, રાજથળી, ગઢિયા, ચાવંડ સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં છે. ત્યારે ભર ઉનાળે કમોસમી વરસાદી ઝાપટા પડતા કેસર કેરીના આંબા બગીચા ધરાવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને હાલ અત્યારે બાગાયતી જે ખેડૂતો પાક ધરાવે છે તેના જીવ તાળવે ચોંટ્યા છે. જી
જી, આભાર વધુ વિગતો વધુ વિગતો માટે. તો Amreli માં વરસ્યો છે કમોસમી વરસાદ, જેને લઈને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.